હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં વિડીયોની લિંકને તમારે તમારા મિત્રો સાથે શેર કરી દેવાની છે, જેથી કરીને તેઓ પણ આવનારી પરીક્ષામાં આ માહિતીથી વંચિત ના રહે. હવે એક લાસ્ટ વખત જાહેરાત કે એસટીઆઈની પ્રિલિમ્સમાં તમે બેસવાના છો, રાઈટ? તો તમારે જો તમે એ એક્ઝામમાં બેસવાના હોય તો તમારા માટે એક એડવાઇસ છે કે તમે કરંટ અફેરના video, last six month current affair S T I exam માટે તમે જરૂરથી બે પાર્ટ જોઈ લેજો. એ જોઈ લેશો તો તમારો માર્ક્સ ક્યાંય નહીં જાય એની હું ગેરંટી આપું છું. પરંતુ ફટાફટ ફટાફટ અહીંયાથી હું તમને નીચે કમેન્ટ બોક્સમાં એની પ્લે પ્લે સ્ટોર પરથી તમને એની વિગત મળી જશે. બે પાર્ટમાં છે, રાઈટ? એનું પ્લેલિસ્ટ મૂકેલું છે એસટીઆઈ એક્ઝામનું, જે બે પાર્ટ છે, તો તમને એ ખરેખર ખૂબ ઉપયોગી થશે, તો તમે જરૂરથી જોજો. હું નીચે કમેન્ટ બોક્સમાં એની લિંક શેર કરી દઈશ, રાઈટ? જેથી કરીને તમે ઇઝીલી ત્યાં પહોંચી શકશો. બરાબર છે? તો ચાલો હવે આપણે આગળ વધીશું અને હા, આ વિડીયોની PDF તમને જરૂરથી મળી જશે. તો ચાલો, દામજીભાઈ એન્કરવાલા કયા જિલ્લાના જળ યોદ્ધા તરીકે જાણીતા હતા? Option A Kutch, option B Ahmedabad, option C Surendranagar, option D Junagadh. બોલો, તો અહીંયા પર જવાબ શું આવશે? Option A Kutch. Done. કેમ? તો હાલમાં કચ્છમાં ચાલી રહેલ પાણીની અછતની સમસ્યાઓએ તેમને સમાજસેવા અને રાષ્ટ્ર નિર્માણની દિશામાં પ્રેરિત કર્યા હતા, રાઈટ? કચ્છમાં વ્યાપક જળસંકટ અને તેને પોતાની વ્યક્તિગત જવાબદારી માનીને તેના ઉકેલ માટે તેમણે પ્રયત્ન કર્યા હતા અને ત્યારબાદ એમના પ્રયત્ન સ્વરૂપે કચ્છનું કચ્છમાં નર્મદાનું પાણી પહોંચાડી શકાયું. તો કેમ ચર્ચામાં છે? તો હાલમાં ડાક ટિકિટ, તેમના જ નામની ડાક ટિકિટ બહાર પાડવામાં આવી છે, રાઈટ? એટલા માટે દામજીભાઈ એન્કરવાલાનું જીવન કચ્છ અને સામાજિક ઉત્થાન માટે સમર્પિત હતું અને આ ટિકિટ તેમની સન્માનમાં વધારો કરશે એ એટલે આ ટિકિટ બહાર પાડવામાં આવી છે. ક્લિયર? પછી નેક્સ્ટ, તાજેતરમાં Kakoy reserve forest snow leopard જોવા મળ્યો, તે કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલો છે? કાકોઈ રિઝર્વ ફોરેસ્ટમાં સ્નો લેપર્ડ જોવા મળ્યો હતો, તો તે કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલો છે? પરમનન્ટલી જોવા નથી મળ્યો, પણ હાલ ત્યાં દેખા દીધો છે. એટલે આવો જ એક પ્રશ્ન છે ગુજરાત માટે, એ હું તમને કાલે લઈને આવીશ, રાઈટ? હવે આપણો જવાબ ઓપ્શન શું છે? A Odisha, B Sikkim, option C Assam, option D Dehradun.
તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, આસામ. ડન. તો તમારા બે ક્લિયર ક્વેશ્ચન ક્લિયર. કાકોઈ રિઝર્વ ફોરેસ્ટ ક્યાં છે? આસામમાં છે અને હાલ સ્નો લેપર્ડ ત્યાં જોવા મળ્યો હતો, રાઈટ? આ ફોટોગ્રાફિક રેકોર્ડેડ છે, રાઈટ? આસામમાં અત્યાર સુધી ક્લાઉડલેટ લેપર્ડ મુખ્યત્વે મોટા મોટા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળ્યા છે. તો કયા કયા છે? કાંચીજંગા રાષ્ટ્રીય નેશનલ પાર્ક, પછી માનસ નેશનલ પાર્ક ને નામેરી. તો તમારા ચાર તો થઈ ગયા આસામના. હવે તમને એમ પૂછી લે કે નીચેનામાંથી કયું રાષ્ટ્રીય પાર્ક, રાષ્ટ્રીય નેશનલ પાર્ક, બરાબર? આપણે નેશનલ પાર્ક કે રાષ્ટ્રીય પાર્ક કહીએ, રાઈટ? પણ ફોરેસ્ટ પાર્ક તો આસામમાં નથી એમ પણ પ્રશ્ન પૂછે તો તમારા આ ચાર ઓપ્શન આવ્યા હોય એમાંથી તમને ક્લિયર થઈ જશે, રાઈટ? પછી સ્નો લેપર્ડ તો વુલનરેબલ શ્રેણીમાં છે આઈયુસીએનના વન્યજીવ હેઠળ આપણા સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બેતેરની અનુસૂચિ એકમાં છે. આસામ પૂર્વી હિમાલયી જૈવ વિવિધતા હોટસ્પોટમાં આવેલું છે, રાઈટ? હવે ભારતમાં કુલ કેટલા સ્નો લેપર્ડ છે? સાતસો અઢાર, જેમાં ચારસો સિત્તોતેર લદ્દાખમાં છે. એટલે કે તમને ક્લિયર થઈ ગયું કે સૌથી વધારે ક્યાં છે? તો લદ્દાખમાં. હિમાચલ પ્રદેશનું રાજ્ય પ્રાણી છે. પિસ્તાલીસો મીટરની ઊંચાઈ રહે છે. નેવથી સો દિવસનો ગર્ભકાળ હોય છે. Twenty three for twenty three twenty three minutes for snow leopard પહેલ પણ એને બચાવવા શરૂ કરવામાં આવી છે, રાઈટ? પહાડી ભૂત પણ કહેવાય છે ઘણી વખત. હવે દર વર્ષે ત્રેવીસ ઓક્ટોબર સ્નો લેપર્ડ દિવસ ઉજવાય છે. સ્નો લેપર્ડ એટલે Big Cat Alliance. Big Cat Alliance હેઠળ આવતા સાત બિલાડી કુળના પ્રાણીઓમાંનું એક છે, રાઈટ? હવે તમારે સાત બિલાડી કુળના પ્રાણીઓ એના માટે બધાના માટે એક દિવસ ઉજવવામાં આવે છે અલગ અલગ, રાઈટ? જેમ કે દસ ઓગસ્ટ તો વર્લ્ડ સિંહ દિવસ, વિશ્વ સિંહ દિવસ, રાઈટ? આપણે ગુજરાતીમાં કહીએ તો બરાબર છે. પછી વાઘ દિવસ તો ઓગણત્રીસ જુલાઈ, તો તમારે ખ્યાલ હશે. એ સિવાય કોણ આવે છે? તો જેગુઆર, પુમા, દીપડો, પછી હિમદીપડો, રાઈટ? અને ચિત્તા ડે, તો વર્લ્ડ ચિત્તા ડે ચોથી ડિસેમ્બર. હવે તમારે આ સાત બિલાડી કુળના પ્રાણીઓના દિવસો જોવાના હોય તો મેં એસટીઆઈ ની જે સોરી એસટીઆઈની જે અત્યારે મેગા સિરીઝ છે લાસ્ટ સિક્સ મંથ, એમ બીજા પાર્ટમાં મેં મૂકેલું છે, તો તમે એ જોઈ લેજો. અને ખરેખર તમને મે બી કે અત્યારે બિગ કેટ અલાયન્સ ચર્ચામાં છે, તો તમને બિગ કેટ અલાયન્સ સાથે જોડાયેલા દિવસો પૂછી લે તો તમને આજ મારા એસટીઆઈના સિક્સ મંથના જે Current Affairs છે એમાં તમને એ માહિતી મળી રહેશે. સાથે સાથે એમાં થીમ પણ આપેલી છે, રાઈટ? હવે ત્રેવીસ ઓક્ટોબર સ્નો લેપર્ડ ડે ઉજવાય છે, રાઈટ? તો એની થીમ શું હતી? તો પ્રોટેક્ટિંગ the mountain Guardian.
રાઈટ? બે હજાર તેરમાં કિર્ગિસ્તાનમાં આયોજિત. બાર દેશો કે જ્યાં સ્નો લેપર્ડ જોવા મળે છે. બિશ્કેક ઘોષણાપત્ર દ્વારા ત્રેવીસ ઓક્ટોબરને આ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. ક્લિયર થઈ ગયું? હવે હવે આનાથી વિશેષ તમારે કોઈ આગળ આવવાનું છે નહીં. હવે તમને મેં બધા જ ડાઉટ્સ ક્લિયર કરી દીધા, તો હવે તમને લાગતું હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ ના કરી હોય મારી ચેનલ તો સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બીજી એક વાત કે તમે બૌદ્ધ સંગતિ ભૂલી જતા હોય તો મેં એના માટે બે મિનિટનો શોર્ટ્સ બનાવ્યો છે કે બૌદ્ધ સંગતિ ક્યાં યોજાઈ હતી, કોના સમયમાં યોજાઈ હતી, અધ્યક્ષતા કોણે કરી હતી અને એ બૌદ્ધ સંગતિમાં શું થયું હતું એના વિશે માહિતી છે, તો એ પણ તમે શોર્ટ્સમાં જોઈ લેજો. અને શેમાં મળશે તમને? તો સ્ટેટિક જીકેમાં. આજનો ત્રીજો પ્રશ્ન, આયુષ વૈશ્વિક પરંપરાગત ચિકિત્સા સમિટ બે હજાર પચીસનું આયોજન કોના દ્વારા થયું હતું? WHO અને આરોગ્ય મંત્રાલય, WHO અને આયુષ મંત્રાલય, આઈસીએમઆર અને આયુષ મંત્રાલય, યુનિસેફ અને WHO. બોલો, ખ્યાલ છે ને તમને? આ તો બહુ જ જાણીતો ક્વેશ્ચન છે, તો તમને આવડવો જોઈએ. બોલો, WHO અને આરોગ્ય મંત્રાલય કે પછી WHO અને આયુષ મંત્રાલય? તમને ખ્યાલ હોય તો મને કહી દો, પછી હું તમને કહીશ જ. ઓકે, તો અહીંયા પર જવાબ આવશે ઓપ્શન બી, WHO અને આયુષ મંત્રાલય. આયુષનું ફૂલ ફોર્મ તો તમને ખ્યાલ જ હશે હું માનું છું, ના હોય તો હું તમને કહી દઉં છું, લખી દેજો. Ayurveda, Yoga, Naturopathy, Unani, Siddha and homeopathy, right? હવે WHO અને આયુષ મંત્રાલય દ્વારા આ તેનું બીજું સંસ્કરણ કરવામાં આવ્યું છે. તો પહેલું ક્યાં યોજાયું હશે? આ નવી દિલ્હીમાં યોજાયું, તો આ પહેલું ગુજરાતમાં યોજાયું હતું, યાદ રાખી લેજો. આ સંમેલનનો મુખ્ય વિષય શું હતો? તો સંતુલન પુનઃ પ્રસ્થાપિત કરવું, આરોગ્ય અને સુખાકારી તેમનું વિજ્ઞાન અને વ્યવહાર સાથે, રાઈટ? આ સમિટ પર પરંપરાગત ચિકિત્સાની સુસંગતતાને ફરીથી રજૂ કરાઈ છે અને વૈજ્ઞાનિક પુરાવા અને જવાબદાર પ્રથા પર આધારિત તેની ભૂમિકાને જે મજબૂત બનાવશે, રાઈટ? બે હજાર ત્રેવીસ માં પ્રથમ વખત ક્યાં યોજાયું હતું? પરંપરાગત દવાઓ પરની પ્રથમ વૈશ્વિક સમિટ વૈશ્વિક ધ્યાન, ડેટા અને ટેકનોલોજી લાવીને આ ક્ષેત્ર પર મજબૂત કરવામાં આવ્યું હતું. અત્યારે દિલ્હી ઘોષણાપત્ર જાહેર કરાયું છે, તો એના મુખ્ય ચાર ઉદ્દેશો યાદ રાખજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ અત્યારે હાલ જે પરંપરાગત ચિકિત્સા ચિકિત્સા મંત્રાલયની જે દિલ્હી ઘોષણાપત્ર જાહેર કરાયું તેના મુખ્ય ચાર ઉદ્દેશો, આ તમારે પ્રિલિમ્સ હોય કે મેન્સ હોય બંનેમાં ખૂબ અગત્યનો રોલ ભજવશે.
પુરાવા આધારિત જ્ઞાનને મજબૂત કરવું. સેકન્ડ, સુરક્ષા, ગુણવત્તા અને જાહેર વિશ્વાસને સુનિશ્ચિત કરવો. થર્ડ, રાષ્ટ્રીય આરોગ્ય વ્યવસ્થામાં પરંપરાગત ચિકિત્સાનું એકીકરણ કરવું. અને લાસ્ટ વન, ફોર્થ, નવોચાર એટલે કે નવી નવીનતમ અને ડિજિટલ ટેકનોલોજીનો જવાબદારીપૂર્વક ઉપયોગ કરવો. દિલ્હી ઘોષણાપત્ર અત્યારે જાહેર કરાયું છે, એના ચાર મુખ્ય ઉદ્દેશ આ છે, બહુ જ અગત્યના છે, યાદ રાખજો. આ તમારું અત્યારની પરીક્ષામાં કેવી રીતે પૂછાઈ શકે છે એસટીઆઈમાં, તો તમારું વિધાન વાક્ય અહીંથી બનીને આવી શકે છે. પછી તમને ખ્યાલ હશે કે WHO તેનું global tradition traditional medicine centre બે હજાર બાવીસમાં ક્યાં ખોલ્યું હતું? તો ગુજરાતના જામનગર ખાતે. અને આ ક્વેશ્ચન પીવાયક્યુ આવેલું છે, રાઈટ? તો તમે ચેક કરી લેશો. પિનાકા પિનાકા લોંગ રેન્જ ગાઈડેડ રોકેટનું પરીક્ષણ ક્યાંથી કરવામાં આવ્યું? Option A Thiruvananthapuram, option B Pokhran, option C Leh, option D Chandipur. તો અહીંયા પર જવાબ શું આવશે? Option D Chandipur. ઓડિશાના ચાંદીપુરના ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ ક્ષેત્રથી પિનાકા રોકેટનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે અને પિનાકા રોકેટ દ્વારા, રાઈટ? તો આ રોકેટ ડીઆરડીઓ દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે, જેમાં Armament Research and Development Establishment દ્વારા હાઈ એનર્જી મલ્ટિપલ રિસર્ચ લેબોરેટરીની સહાયથી ડિઝાઇન કરવામાં આવ્યું છે. યાદ રાખી લેજો, બરાબર? D R D O plus A R D A અને H E M R L, બરાબર? પૂરા નામ બધાના યાદ રાખી લેજો. પીડીએફમાં તમે બે થી ત્રણ વખત વાંચશો તો તમને યાદ રહી જશે. તેમજ Defence Research and Development Laboratory અને રિસર્ચ સેન્ટર ઇમારતના સહયોગથી આખું ડેવલપ કરવામાં આવ્યું છે. પિનાકા તો ઘણી શું કહે છે? પિનાકા એલઆરજીઆર એટલે લોંગ રેન્જ ગાઈડેડ રોકેટ. મારક ક્ષમતા એકસો વીસ કિલોમીટરની છે, રાઈટ? ડીઆરડીઓ, તો D R D O Defence Research Organisation and Development Organisation, રક્ષા મંત્રાલય હેઠળ કામ કરે છે. પહેલી જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થાપના. ડોક્ટર ડી એસ કૌલ તેના પ્રથમ અધ્યક્ષ, અત્યારે સમીર પી કામત. ધ્યેયસૂત્ર તો બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. યાદ રાખજો, ધ્યેયસૂત્ર બહુ જ પૂછાતા હોય છે અને તમારે બધાના ધ્યેયસૂત્ર કરવાના હોય, બધી જ ઓર્ગેનાઇઝેશન્સના, તો એના માટે એક અલગથી વિડીયો છે, તો તમે એ જોઈ લેજો. હવે જુઓ, અહીંયાથી તમને પિનાકા વિશે ટોટલી માહિતી આપેલી છે, રાઈટ? તો તમારે એ એક વખત ફરીથી જોઈ લેવાની છે તમારા માટે પ્રૂફ સ્વરૂપે, રાઈટ? પછી પાંચમું, સ્મૂથ કોટેડ ઓટર પ્રજાતિ માટે કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા પહેલ શરૂ કરવામાં આવી છે? તમિલનાડુ, ગુજરાત, દિલ્હી કે કર્ણાટક? તો સ્મૂથ કોટેડ ઓટર એટલે આપણે સામાન્ય રીતે એને જળબિલાડી કહીએ છીએ, રાઈટ? તો તમિલનાડુએ, એ ઓપ્શન એ, તમિલનાડુ દ્વારા, બરાબર? આ લ્યુટેગર વંશની કહેવાય છે. કાવેરી ડેલ્ટા નદીએ જોવા મળે છે.
ઓકે, આ એશિયાની સૌથી મોટી ઓટર પ્રજાતિ કહેવામાં આવે છે. ટોટલ અગિયાર પ્રજાતિમાં છે, એમાંથી આ એક છે અને જે સૌથી મોટી હોય છે. તેમનું જૂથ બેવીસ કહેવાય છે. માછલીના જથ્થાને નિયંત્રિત કરે છે. ત્યાં તમિલનાડુમાં લોકો શું કહે છે? મીનાકુટ્ટી કહે છે. આઈયુસીએનના લિસ્ટમાં વુલરેબલ એટલે કે સંવેદનશીલ શ્રેણીમાં છે અને શેડ્યુલ વન હેઠળ છે, Wild Life Protection Act nineteen seventy two, અને સાઇટીસના સેકન્ડમાં સૂચિત છે. હવે સાઇટીસ પરથી તમને યાદ આવવું જોઈએ, સિટીઝનું હમણાં જ પચાસ વર્ષ પૂરા થયા હતા અને એના માટેનું સંમેલન ઉઝબેકિસ્તાનના સમરકંદમાં યોજાયું હતું. હવે આ બધી જ માહિતી તમને મારા એસટીઆઈના કરંટ અફેરના વિડીયોમાં મળશે લાસ્ટ સિક્સ મંથમાં. એ તમે જોઈ લેશો ને તો તમારા ઘણા બધા માર્ક કન્ફર્મ થઈ જશે, કારણ કે ફક્ત બસો ક્વેશ્ચન બધા ગણીને બસો મહિના બસો ક્વેશ્ચન છે લાસ્ટ છ મંથના, રાઈટ? ભારત, ચીન ઉપરાંત ઈરાકમાં પણ આ સ્મૂથ કોટેડ ઓટર પ્રજાતિ જોવા મળે છે. હવે એક મસ્ત મજાનો question, Bharat at at the rate twenty five, વિજ્ઞાન જગત કી ઉપલબ્ધિ. તો બે હજાર પચીસમાં ભારતે સ્પેસ ડોકિંગ ટેકનિકનો એટલે કે સ્પેસ ટેક્સનું સફળ પરીક્ષણ કરીને કર્યું હતું, right? Group Captain Shubhanshu Shukla International Space Station જવાવાળા પ્રથમ ભારતીય અંતરિક્ષ બન્યા, રાઈટ? પછી ઇસરો અને નાસાએ મળીને સૌથી મોટો advance radar satellite NISAR launch કર્યો હતો, રાઈટ? ગગનયાન એની તૈયારીમાં test abort test air drop of parachute સિસ્ટમનું પરીક્ષણ પણ સફળ રહ્યું. પછી ભારતે પોતાનું ટ્વેન્ટી ફાઈવ ક્યુબિટ વાળું ક્યુપીએઆઈ ઇન્ડસ ક્વોન્ટમ કોમ્પ્યુટર રજૂ કર્યું, રાઈટ? પછી ભારતે તેનું પ્રથમ ઓફ ગ્રીડ હાઇડ્રોજન પ્લાન્ટ શરૂ કર્યો છે, જે કોઈપણ પ્રદૂષણ વગર ઉર્જા બનાવવાની દિશામાં પ્રથમ ઉપલબ્ધિ છે. બે હજાર ત્રીસ સુધી પોતાની વીજળી ક્ષમતાના પચાસ ટકા ગેર જીવાશ્મ, બરાબર, એટલે કે જે નુકસાન ન કરે સૌર ઉર્જા અને એનો ઉપયોગ કરે, પવન ઉર્જાનો ઉપયોગ કરવાનો લક્ષ્યાંક કેટલો છે? બે હજાર પચીસ એને પૂરું કર્યું છે, રાઈટ? ભારતે તેમની પ્રથમ સ્વદેશી અને લો લો ક્વોલિટી, લો હલકી એટલે કે વજનની વાત થાય છે, બરાબર, એમઆરઆઈ મશીન બનાવી છે. પછી ભારત બાયોટેક સ્ટાર્ટઅપ્સની સંખ્યા નવ હજારની થઈ ગઈ છે. પછી નવી ટેકનોલોજી અને રિસર્ચમાં ભારતે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં આડત્રીસમાં સ્થાન પર પહોંચ્યું છે. ધ્રુવ સિક્સટી ફોર ભારતનું પ્રથમ one point zero giga hertz પર ચોત્રીસ બિગ માઇક્રો પ્રોસેસર લોન્ચ કર્યું છે. વિક્રમ બત્રીસ ઝીરો એક ભારતનું પ્રથમ હતું, બરાબર છે? અને ઇસરોએ એલએમવી થ્રી રોકેટથી એકસઠસો કિલોગ્રામનો અમેરિકાનો બ્લુબર્ડ બ્લોક ટુ ઉપગ્રહ લોન્ચ કર્યો છે, જે સૌથી અત્યાર સુધીનું ભારે સેટેલાઇટ છે. આ અહીંયા તમારું આજનું ટોટલનું કરંટ અફેર પૂરું થાય છે. અહીંયા આકાશવાણીથી માં હમણાં રોજ twenty five at the rate twenty five કરીને બધા જ મસ્ત મજાના ટોપિક્સ પર રિલે કરવામાં આવે છે, તો એ હું તમને અહીંયા જ આપી દઈશ. જેમ કે આપણે કાલે સ્પોર્ટ્સ વિશે શીખ્યા હતા, આજે સાયન્સ. હવે નહીં નવી માહિતી આવશે તો હું તમને નવી માહિતી અહીંયા જ શેર કરીશ. રાઈટ ફ્રેન્ડ્સ, તો ચાલો હવે રજા લઈશું. Thank તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચોક્કસથી હું તમને નીચે મારા કમેન્ટ બોક્સમાં હું પિન કમેન્ટ કરી દઈશ એસટીના last six month current affair માટેની વિડીયોની, રાઈટ? તો તમે જેથી કરીને ફટાફટ ફટાફટ એ વિડીયો તમે જોઈ શકશો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. Thank you for watching my video and have a good day.